તો ભગવદ્ ગીતામાં એક શ્રુતિનો એક પ્રવાહ વહી રહ્યો છે આખા ભગવદ્ ગીતામાં, અને એક જ છે કે કેમે કરીને મનુષ્ય દુઃખમાંથી મુક્ત થાય. આ એક જ પર્પસ, કેમ કરીને એ જીવનમાં સુખ અનુભવે, રિલેક્સ થાય, શાંતિની જિંદગી જીવે. આ એક જ મેસેજ છે. આપણને કોઈ વિદવત્તા આપવું, આપણે બહુ ભણી ગણીને પંડિત થઈ જાય એવી કોઈ વસ્તુ નથી. આટલો જ, મનુષ્ય માત્ર, એ ચાહે ભારતીય છે, ચાહે અમેરિકન છે, ચાહે ચાઇનીઝ છે, કોઈ પણ કન્ટ્રીનો છે, કોઈ પણ દેશકાલમાં એ વ્યક્તિ છે, આજે છે, 10,000 વર્ષ પછી છે, ક્યારેય બી છે, એ બધાને સમાન રીતે બધા લોકો એક જ વસ્તુ ઝંખે છે અને એ છે સુખ. તો બધાને સમાન રીતે એ સુખના દ્વાર બધા માટે જે ખોલી આપે છે એ ભગવદ્ ગીતા છે. સો ભગવદ્ ગીતા કોઈ સાંપ્રદાયિક ગ્રંથ નથી. ઓકે, હિન્દુનો ગ્રંથ છે, તમે બધા આગા જાઓ, બધા જૈનો આગા જાઓ, મુસ્લિમ આગા જાઓ, બૌદ્ધ આગા જાઓ, હવે તમે અમેરિકન તો આગા જ જાજો, પાકિસ્તાન વાળા તો બોલતાય નહીં હો. એવું છે? તો કે ના, મનુષ્ય માત્ર જે છે એને સુખની ઝંખના છે. મનુષ્ય માત્ર જે છે એને શોક નિવૃત્તિ ઈચ્છે છે. એટલે ભગવદ્ ગીતા માનવ માત્રનો ગ્રંથ, તું શોક નહીં કર. પછી આખે આખી ભગવદ્ ગીતામાં વચ્ચે આખો વિસ્તાર, અભ્યાસ શું છે? તો કે અભ્યાસમાં આખી ભગવદ્ ગીતામાં બધી જગ્યાએ ભગવાન એક જ કહેશે કે શોકથી, દુઃખથી, અપૂર્ણતાથી, ઇનસિક્યોરિટીથી, ફિયરથી હું મારી જાતને કેવી રીતે હું મુક્ત છું હું જાણું. મુક્ત કેવી રીતે કરીશ એમ નહીં, એનાથી હું મુક્ત જ છું એ મારે જાણવાનું છે.